નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. જંબુસર તાલુકાના ભાણ ખેતર ગામે મસાણી માતાજીના મંદિરે નવચંડી યજ્ઞ કરવામાં આવ્યો, જેમાં દસ નવયુગલ સહજોડે પૂજા કરવામાં આવી. આ યજ્ઞ વિદ્વાન બ્રાહ્મણો દ્વારા કરવામાં આવ્યો. યજ્ઞમાં સાંજે શ્રીફળ હોમવામાં આવ્યું તેમજ સમગ્ર સમૂહ દ્વારા આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ આ યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવી. ત્યારબાદ પધારેલ સર્વ ભાવિ ભક્તોને પ્રસાદી પીરસવામાં આવી. આ યજ્ઞમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ દર્શન તેમજ યજ્ઞનો લાભો લીધો, પ્રસાદી લઈને ધન્યતા અનુભવી હતી. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર ડીએન વાઘેલા, જંબુસર.
સ્વાહા, હ્રીમ યાનાય સ્વાહા, હ્રીમ ઉદાનાય સ્વાહા, હ્રીમ સમાનાય સ્વાહા.
ગામમાં મા મસાનીમાં માના અ, પરિષદમાં અંકિતભાઈ પરસોત્તમભાઈ પટેલના તરફથી નવચંડી યજ્ઞનું આયોજન કરેલ. નવચંડી યજ્ઞમાં ગામના અ, ભાવિ ભક્તોએ ખૂબ સપોર્ટ અને આની આજુબાજુના ગામના લોકોએ ખૂબ સારો એવો સપોર્ટ કર્યો છે. નવચંડી યજ્ઞમાં કુલ નવ જોડાએ ભાગ લીધો હતો અને કાવી કંબોઈના મહંત શ્રી વિદ્યાનંદજી મહારાજ પણ આ યજ્ઞમાં પધારેલ. તો આવનાર સમયમાં મા મસાની દરેકને સારું આયુષ્ય અને સારી એવી શક્તિ આપે એવી મા મસાની તરફથી બધાને પ્રાર્થના.